દેવગઢ બારિયામાં કોંગ્રેસી જનઆક્રોશ યાત્રાનું ભવ્ય આગમન થયું. અમિત ચાવડાએ ભાજપ પર કર્યા તીખા પ્રહારો. વિગતે વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા આજે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા શહેરમાં પહોંચી હતી. દેવગઢ બારિયા ટાવર પાસે આવતા જ તાલુકા પ્રમુખ ઈશ્વર વાઘેલા, શહેર પ્રમુખ રાજેશ રાવલ તેમજ કોંગ્રેસના અસંખ્ય કાર્યકર્તાઓ અને સમર્થકોએ તેઓનું ફુલહારથી ભવ્ય સ્વાગત કર્યું હતું. સ્થાનિક નાગરિકોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડાએ જનસભાને સંબોધિત કરતા ભાજપ પર તીખા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે ભાજપના શાસનમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ પહોંચી ગયો છે. બારિયા વિસ્તારમાં મનરેગા યોજના અને નલ સે જલ યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડ થયા છે. ગામડાઓમાં નળ તો લગાવી દેવાય છે, પરંતુ પાણીનું નામો નિશાન નથી. આ ઉપરાંત 73AA હેઠળની જમીનો નામે કરાયેલા કૌભાંડમાં આદિવાસીઓ અને ગરીબોના અધિકારોને લૂંટવામાં આવ્યા છે. સરકારની આ નીતિથી જ જનતા ત્રસ્ત છે અને હવે પરિવર્તનનો સમય આવી ગયો છે. વધુ આંકડાઓ ટાંકીને કહ્યું કે પાણીની અછત, ખેડૂતોની આર્થિક તંગી અને સરકારી યોજનાઓના અમલમાં થયેલી બેદરકારીથી જનતા પીડાઈ રહી છે. અમે આ મુદ્દાઓને લઈને સતત સંઘર્ષ કરીશું. નવેમ્બર 2025માં શરૂ થઈ હતી, હવે તેના બીજા તબક્કામાં છે અને ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પસાર થઈ રહી છે.
જનાક્રોશ યાત્રાના બીજા તબક્કામાં ફાગવેલથી શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા 15મા દિવસે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયામાં આજે ટાવર ચોકમાં સભાના સ્વરૂપે મળી છે. તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં લોકો, જે સામાન્ય લોકો છે, જે જનતા છે, એ આ જનાક્રોશ યાત્રામાં જોડાઈ રહી છે. ગામે ગામ લોકો ફરિયાદ કરી રહ્યા છે. ખાસ કરીને દેવગઢ બારિયામાં ત્યાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, જે વર્ષો સુધી મંત્રી પણ રહ્યા, એમનો પરિવાર મનરેગાના ભ્રષ્ટાચાર માટે આખી દુનિયામાં જાણીતો થયો. એ જ દેવગઢ બારિયાની નગરપાલિકામાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થાય છે. અહીંના રસ્તાઓ વર્ષોથી બનતા નથી, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે, ફરિયાદ લોકો કરી રહ્યા છે. ભાજપના મળતિયાઓ ગેરકાયદેસર ખનન કરે છે અને અહીંના જે અધિકારીઓ છે એ લોકોના ખિસ્સા ભરાઈ રહ્યા છે. સાથે સાથે જે બોર્ડરના જિલ્લાઓ છે, છોટાઉદેપુર હોય કે દાહોદ હોય, મહિલાઓ ફરિયાદ કરે છે કે બાજુમાં મધ્યપ્રદેશ, રાજસ્થાનથી ટ્રકો ભરી ભરીને, ગાડીઓ ભરી ભરીને રોજ દારૂ આવે છે અને આ દારૂને ગુજરાતમાં પ્રવેશ કરતો રોકવાની જવાબદારી જે પોલીસ કે સરકારની છે, એ બાળાઓના મળતિયાઓ બુટલેગર છે અને જે પોલીસની જવાબદારી છે રોકવાની, એ પોલીસ જ એસ્કોર્ટ કરીને આ દારૂને ગુજરાતની સરહદમાં ઘુસાડે છે.
કે દારૂ ડ્રગ્સનો ખાત્મો કરો, એવો ગામે ગામથી બહેનોનો બુલંદ અવાજ આ યાત્રામાં આવી રહ્યો છે. સાથે સાથે મનરેગાનો ભ્રષ્ટાચાર, નલ સે જલનો ભ્રષ્ટાચાર ખાલી એક ગામ, એક તાલુકા, એક જિલ્લાનો નહીં, પણ બધા જ ગામ, બધા જ તાલુકા અને બધા જ જિલ્લામાંથી અવાજ ઉઠે છે કે કરોડો રૂપિયાનો નલ સે જલ અને મનરેગામાં ભ્રષ્ટાચાર છે. અહીંયાથી મોટા પ્રમાણમાં સ્થળાંતર થાય છે, કારણ કે અહીંયા યુવાનોને રોજગારીની તક નથી. દાહોદ જિલ્લામાં સ્થાનિક ઉદ્યોગો આવે, રોજગારી મળે એવી માંગ અહીંયા ઉઠી રહી છે. ચારે તરફ અધિકારીઓ, ભાજપના નેતાઓની સામેલગીરીથી ગેરકાયદેસર કામો થઈ રહ્યા છે. ગેરકાયદેસર એનએનું જે આખું કૌભાંડ હતું, એવું જ ગેરકાયદેસર 73AA ની જમીનોને વેચવાનું, સરકારી જમીનો હડપ કરીને એનો ધંધો કરવાનું કૌભાંડ આ દેવગઢ બારિયા અને આજુબાજુના વિસ્તારમાં ચાલી રહ્યું છે. એના પુરાવા મળ્યા છે. જળ જંગલ જમીનના અધિકાર નથી મળ્યા એવી ફરિયાદો મળી છે. આ બધી જ ફરિયાદો આજે આ ટાવર ચોકમાં લોકો ખુલ્લામાં કોઈ પણ જાતના ડર વગર, જ્યાં પોલીસ એનો સ્ટાફ વિડીયો રેકોર્ડિંગ કરે છે, જ્યાં આવી સરકારના ખબરી બની અને અહીંયાના રેકોર્ડિંગ કરી રહ્યા છે, તેમ છતાં લોકો ઉઠાવી રહ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા એ પરિવર્તનનો શંખનાદ સાબિત થવા જઈ રહ્યો છે.